નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભ્રષ્ટાચારની શંકા સાથે નવસો કરોડના કચરાના કોન્ટ્રાક્ટની દરખાસ્ત પેન્ડિંગ. જામનગરમાં કચરાના ટેન્ડર મુદ્દે વિરોધ પ્રદર્શન સાથે વિજિલન્સ તપાસની માંગ. અગાઉ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ચારસો તેર કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. હવે રૂપિયા નવસો કરોડનું ટેન્ડર દસ વર્ષ માટે પ્રસિદ્ધ કરાતા વિવાદ. ભાજપના લગત કોન્ટ્રાક્ટરને કમાવી દેવા માટે મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને કચરા માટે દસ વર્ષનો રૂપિયા નવસો કરોડનો કોન્ટ્રાક્ટ આપવાની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ થતાં કોંગ્રેસ દ્વારા આજે સ્ટેન્ડિંગ કમિટી પાસે ધરણા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જો કે આખરે આ દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી હતી. જામનગર મહાનગરપાલિકાની આજે મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જામનગરમાંથી કચરો ઉપાડવા માટે દસ વર્ષનું રૂપિયા નવસો કરોડનું ટેન્ડર બહાર પાડવાની દરખાસ્ત કમિશનર દ્વારા રજૂ કરવામાં આવી છે. આ દરખાસ્ત રદ કરવી જોઈએ તેવી માંગણી સાથે આજે કોંગ્રેસ દ્વારા સ્ટેન્ડિંગ કમિટી હોલ પાસે ધરણા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કચરાની કમાણી શેમાં સમાણી, ભ્રષ્ટાચારી ભાજપ સેવા સ્લોગન લખેલ પાટિયા પણ આંદોલનકારીઓ દ્વારા દર્શાવાયા હતા. હકીકતે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ હોઈ શકે નહીં, અઢી વર્ષ માટેનો જ કોન્ટ્રાક્ટ હોવો જોઈએ. જો કોન્ટ્રાક્ટ આપવામાં આવશે તો આવનાર દિવસોમાં કર્મચારીના પગાર આપવામાં ફાફા પડશે. વેસ્ટ ટુ એનર્જી કંપનીએ કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવાની હતી, પરંતુ હાલ આ પ્રોજેક્ટ પણ બંધ છે. કમિશનર દ્વારા ચારસો તોતેર કરોડનું આ બાબતનું જ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જે તાત્કાલિક ધોરણે રદ કરી દેવામાં આવ્યું હતું. આ પછી સીધું જ રૂપિયા નવસો કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, જે ભ્રષ્ટાચારની આશંકા દર્શાવે છે. આ પ્રોજેક્ટમાં ભાજપના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરને કમાવી દેવાનું મસમોટું કૌભાંડ છે, જેમાં જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીની પણ સંડોવણી છે. આ સમગ્ર પ્રકરણની વિજિલન્સ તપાસ પણ કરવી જોઈએ તેવી રજૂઆત કરવામાં આવતા આખરે આ દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી હતી. T V eighteen news Gujarati, Jamnagar.